Aaj Ni Vat. એક જમાનામાં એક રાજા હતો અને એ રાજાને કોઈ સંતાન નહોતું. રાજા ખૂબ સારો હતો, રાજ્ય ખૂબ સરસ સમૃદ્ધ હતું. બસ રાજાને એક જ ચિંતા થતી હતી કે મારા ગયા પછી આ રાજ્યનો ઉત્તરાધિકારી કોણ એમ. કારણ કે એણે રાજાને રાજાએ પ્રજાને એકદમ પોતાના બાળકની જેમ સાચવી હતી, એટલે એને થોડી એની ચિંતા હોય સ્વાભાવિક છે. એટલે એમણે એમના મંત્રીઓને પૂછ્યું કે તમારી પાસે કાંઈ ઉપાય છે, આપણે શું કરશું એમ, કે મારા પછી આ રાજ્યનો ઉત્તરાધિકારી કોને બનાવવો? એટલે એક મંત્રી બહુ ચતુર હતા, એમણે સલાહ આપી કે રાજાજી, આપણે એક બહુ સરસ મહેલમાં એક બહુ સરસ રૂમ બનાવીએ, મીન્સ એક નવો મહેલ, એની બહારનો જે દરવાજો છે એની ઉપર આપણે એક સરસ મજાનું કોયડો રાખીએ અને જે કોયડાને ઉકેલી અને મહેલમાં પ્રવેશ કરી શકે એ આપણો ઉત્તરાધિકારી અને એને આપણે રાજા ઘોષિત કરશું. રાજાને ઉપાય ગમી ગયો. એણે મંત્રીઓને કહ્યું કે સારું, ચલો રાજ્યમાં એલાન કરાવી દો અને એ વસ્તુનો અમલ કરાવો. એટલે સરસ મજાનો મહેલ બનાવવામાં આવ્યો, એની બારે એક કોયડો બનાવવામાં આવ્યો અને એલાન કર્યું કે જે આ કોયડો સોલ્વ કરી અને મહેલનો દરવાજો ખોલીને અંદર પ્રવેશ કરી શકશે એને આ રાજ્યનો ઉત્તરાધિકારી ઘોષિત કરવામાં આવશે. એટલે બહુ બધા લોકો આવ્યા, ઘણા બધાએ ખૂબ પ્રયત્ન કર્યા, પણ કોયડાનો ઉકેલ કોઈને મળ્યો નહીં. બધા નિરાશ થઈને પાછા જતા રહ્યા. રાજા પણ નિરાશ થઈ ગયો. એણે મંત્રીને કહ્યું કે આપણી ફોર્મ્યુલા તો કંઈ કામ નથી કરતી, હવે કંઈક બીજો ઉપાય વિચારો. એટલે મંત્રીએ કહ્યું કે કાલે ફરીથી આપણે એલાન કરી દઈએ, છેલ્લો દિવસ રાખીએ, કોઈ નહીં આવે તો આપણે બીજો ઉપાય કરશું. એટલે મંત્રીએ ફરીથી એલાન કરાવ્યું કે ભાઈ આજે છેલ્લો દિવસ છે, જેને પણ ચાન્સ ના લીધો હોય ને ચાન્સ લેવો હોય એ લોકો અહીં આવી અને આ કોયડાનો ઉકેલ કરી દરવાજો ખોલી અને મહેલમાં પ્રવેશ કરી શકે છે. બે ગણિતજ્ઞ હતા જેમણે આ વાત સાંભળી નહોતી પહેલાં, એ બંને આવી ગયા અને સાથે સાથે એક પચીસ વર્ષનો છોકરો પણ આવ્યો, એ ગામડાનો છોકરો હતો. એટલે બંને ગણિતજ્ઞોએ કીધું કે છોકરો નાનો છે, એને પહેલાં ચાન્સ આપવા દ્યો ને એમ, કારણ કે એને ખબર હતી કે આ ગમાર જેવા છોકરાને શું કોયડાનો ઉકેલ આવડશે. પણ છોકરાએ કહ્યું કે ના, આપ મોટા છો, આપ બંનેને પહેલો ચાન્સ મળવો જોઈએ, હું બેઠો છું શાંતિથી, તમે બંને પહેલાં પ્રયત્ન કરો. બંને ગણિતજ્ઞ ખૂબ હોશિયાર હતા. એમણે એ કોયડો ઉકેલવા ખૂબ પ્રયત્ન કર્યા, પરંતુ કોઈ ઉકેલી ન શક્યા, નિરાશ થઈ ગયા. એટલે એણે કહ્યું કે જો અમે બે ન ઉકેલી શક્યા તો આ છોકરો તો શું ઉકેલી શકશે એમ.
એટલે બધાને એવું થયું કે વાત તો સાચી છે, પણ બધાએ નક્કી કર્યું કે આવ્યો છે તો હવે એને એક ચાન્સ આપી દઈએ. અને ગણિતજ્ઞોએ કીધું કે સાચી વાત છે, ભલે ને એ ચાન્સ લઈ લે. છોકરો શાંતિથી ઊભો થયો, દરવાજાને ધક્કો મારીને અંદર પ્રવેશ કરી ગયો. બધા જોતા જ રહી ગયા. એટલે રાજાએ ખૂબ શાબાશી આપી અને છોકરાને પૂછ્યું કે તને આવું કેવી રીતે સૂઝ્યું એમ? એટલે છોકરાએ કહ્યું કે આ બંને ઉકેલ શોધતા હતા ત્યારે હું એકદમ શાંતિથી બેઠો હતો અને મને એવો વિચાર આવ્યો કે કેમ આટલા લોકો આને ઉકેલી નથી શકતા? તો એવું ન હોય કે ભાઈ આમાં કાંઈ સમાધાન શોધવાની જરૂર જ ન હોય, દરવાજો ખુલ્લો જ હોઈ શકે. હું ધ્યાન ધરતો તો મને આ વિચાર આવ્યો, મેં દરવાજો ખોલી નાખ્યો અને આપની સામે છું. અને રાજાએ એને રાજ્યનો ઉત્તરાધિકારી નિમ્યો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, આપણી જિંદગીમાં પણ અમુક સમસ્યા હોય જેનું સમાધાન આપણે શોધવાથી ના મળે, એ ઓલરેડી પોતાની જાતે એનું સમાધાન થઈ જ જતું હોય, પણ આપણા પ્રયત્નો એને વધારે કોમ્પ્લિકેટેડ બનાવે છે, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.